ભાઈ ઠાકર બધા ભાઈઓને સ્વાગત છે નવો વ્લોગ વિડીયોની અંદર. અત્યારે મિત્રો આપણે લાલાભાઈની પિકઅપ લઈને જવું છે ગા ભરવા. બહુ સાદા દિવસ મિત્રો વ્લોગ નહોતા આવતા, હવે પણ ડેઈલી આવશે વ્લોગ. કેમ છે લાલાભાઈ?
હરો હરો હવે મેં વળ ગા ભરવા જાય.
નેહવડ ગા ભરવા જઈ છે ભાઈ. હાલો જઈ છે. આમ બીટો માલ સારે મિત્રો, જો બીટો જો અહીંયા રહ્યો. આ બધું એ બીટા. તો મિત્રો બીટો આવ્યો, બીટાની ભેહું છે આમાં. કેમ છે બીટા ભાઈ? ગાડીને મિત્રો તરસ લાગી ગઈ એટલે આપણે ઘાસ લેટ નખાવા આવી ગયા છીએ.
મારી ગાડી ક્યાં એમ બોલવાનું?
તો મિત્રો હવે સાંડલો કરવાનો ટાઈમ આવી ગયો છે. કેટલાનો સાંડલો થાય હે લાલાભાઈ?
સો રૂપિયાનો થાય લ.
ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છીએ ગા લેવા. આ ગા નહીં, એક અંદર ગા છે આપણે રાખી છે, અહીંયા છે. નિરાયતે બતાવું તમને, ભરી લેવી પહેલા પિકઅપ લગાડવાની છે.
A few moments later.
તો મિત્રો આપણે ગા ભરી લીધી છે, દોઈને ભરી લીધી. ચાલો ચાલો લાલાભાઈ. ગા જો મિત્રો અહીંથી નહીં દેખાય, બહારથી દેખાડું તમને. જો મસ્ત છે ગા. ભરી લીધી મિત્રો, તાજી વિયાણેલી છે. ચાર લીટર દૂધ દોયું, બાકી વાસડા ધવરેલી. મવામાં મિત્રો ડુંગળીની ગાડી હોય એટલે વાત પૂછો, આમ જો શેર જો ને નગરી ડુંગળી ડુંગળી ને ડુંગળી.
આમ ગાડીઓ આમ છે, આમ ન.
આમ છે, આમે એચી જ તે લાલાભાઈ, અડધી ખાલી પડી અડધી ભરેલી, કેટલી ડુંગળી. અહીંયા માર્કેટ આવે ને કાંક લાલભાઈ, યાર્ડ આવે ને, ક્યાં આવે?
આ યાદ છે.
આ યાર્ડ છે રો, આ નકરી ડુંગળી જ હોય. આજ તો કઈ ના લાગતું, રજા હશે
હવે વાળા ઘડીએ થોડી હોય, સીઝન હોય.
સિઝનમાં હોય. અત્યારે ઘણી હતી મિત્રો, નકરી ડુંગળીની જ ભાષા આવે મહુવામાં,
મવાના કારખાના જ ડુંગળીના.
કારખાના જ ડુંગળીના. મિત્રો પોપટભાઈનો આશ્રમ સોશિયલ મીડિયા નવો બને છે.
The next day.
આજ છે મિત્રો બીજો દિવસ. કાલ મિત્રો જો આપણે આ ગાલ આવ્યા હતા, કાલ હરખે આપણે બતાવી ન ક્યાં, કાલ પછી ટાઈમ ન રહ્યો આપણે બ્લોગ બનાવવાનું. ના આપણે કાલ ચાર લીટર દૂધ દોયું હતું, પહેલી વાર આપણે દોયું એટલે વટકે તો ખરી. મેં કાલ ચાર લીટર દોયું હતું, હરમાં સાડા ચાર લીટર અહીંયા આવ્યું, એટલું બધું ખાધું નહોતું તોય દૂધ તો આવશે મારા અંદાજ પ્રમાણે. ગા હારી છે. અને મિત્રો સારામાં સારું નામ એનું કોમેન્ટ કીધું, આપણે તમે કોમેન્ટ કરશો એ નામ રાખવાનું છે, હજી આનું કંઈ નામ નથી. અને આનો વાસડો બતાવો તો મસ્તીનો વાસડો છે આનો.
વાસડી હોત તો પૈસા વસૂલ ગામાં. ગાય મિત્રો આપણે કેટલામાં લેવા તમને કહી દઉં, પાંત્રીસ હજારમાં, પાંત્રીસ હજારમાં લાવ્યા. આ મિત્રો આપણે ગા નવી લેવા થઈ, આ ઉતારવા મળી તમને બતાવું. ફટ જો ઘણું આવું ઉતારી ગઈ, પંદરથી વીસ દી કાઢશે મારા અંદાજ પ્રમાણે. આ ગાને મિત્રો પાણી પાવું છે, આમ તો પછી મારવા થોડે. હા, થોડાક દી એવું કરે, નવી નવી છે એટલે. બાકી ફુવારા શરૂ છે. આને મિત્રો આપણે પાણી મૂકી દીધું છે, એક ડોલ પી ગઈ, એટલી ડોલ બીજી ડોલમાં એટલું પીધું, હવે નથી પીતી. લખણ ખોટીની સોડી તો હમણાં ફરતી ફરવા મળી. મીરા હજી ઓછો ખાય છે.